ખુશખબર, ખુશખબર, ખુશખબર! ખેડૂત મિત્રો માટે લઈને આવી રહી છે fule krop ker એક નવી ખુશખબર કે fule krop ker એક mejik prey લઈને આવી રહી છે માર્કેટમાં, કે આપણે ખેડૂતને ખેતરની અંદર આનો ઉપયોગ થતો હોય છે. તો એ સ્પ્રે શું છે, આપણે એની વિશે ડિટેલમાં માહિતી લેશું કે મેજિક સ્પ્રે સિલિકોન આધારિત સુપર સ્પ્રેડર છે, કે આનો કાર્યક્ષમ ઉપયોગ કરવાથી કે ખેડૂતને ઘણા પ્રકારનો આનો ફાયદો મળતો હોય છે. તો આપણે આજે એના ફાયદા વિશે વાત કરીશું કે આ વાપરવાથી ખેડૂત મિત્રને શું શું ફાયદો મળે છે અને બધા કરતાં અલગ કઈ રીતનું છે એ પણ આપણે વાત કરીશું. તો કે આના ફાયદાઓ ગણીએ તો ઉત્તમ બિન આયોજિત સિલિકોન આધારિત સુપર સ્પ્રેડર છે, બરાબર છે. તો એનો વાપરવાથી શું બેનિફિટ થતો છે કે તો તમામ પ્રકારની દવા સાથે અને ખાતર સાથે ભળી જાય છે, એટલે કે બધાની સાથે આનો ઉપયોગ કરી શકાય છે. બીજું કે મેજિક સ્પ્રેના થતા ફાયદાઓ, તો ફાયદાઓ શું છે કે વરસાદમાં જંતુનાશક દવાનું ધોવાણ થતું અટકાવે છે. એટલે કે આપણે માનો વરસાદ અત્યારે ચોમાસાની સિઝનમાં આપણે દવાનો સ્પ્રે કરતા હોય ત્યારે શું હોય છે કે આપણે દવા છાંટી રહી તો વરસાદ આવે, વરસાદ આવે એટલે શું દવા ધોવાઈ જતી હોય છે. તો આ વાપરવાથી દવા ન ધોવાય. અને બીજું કે એના પાંદડાને શોષણ કરવાની કાર્યક્ષમતા અન્ય સ્પ્રેડર કરતાં દસ ગણી વધારે છે. એટલે કે તમે અન્ય સ્ટીકર વાપરતા હોય એની કરતાં દસ ગણું આનું પાવરફુલ છે સ્ટીકર, એટલા માટે એને એ પણ એક છે બેનિફિટ. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ મેજિક સ્પ્રેથી થતાના ફાયદા વિશે. તો પહેલી વાત કરીએ તો ઉત્તમ બિન આયોડિન સિલિકોન આધારિત ચિપકો છે, કે જે આની અંદર જે તત્વો છે એની આપણે વાત કરીએ તો તમામ પ્રકારની દવા અને ખાતર સાથે આને વાપરી શકાય છે. ત્યાર પછી અન્ય સ્ટીકર કરતાં દસ ગણું વધારે ફેલાય છે, છોડના પાન પર વધારે ઝડપથી ફેલાય છે. અને બીજું વાત કરીએ ખેડૂત મિત્રો તો મેજિક સ્પ્રેથી થતા ફાયદા, તો વરસાદમાં જંતુનાશક દવાનું ધોવાણ કરતું અટકાવે છે. હવે તમને એમ થતું હોય છે કે ધોવાણ થતું કઈ રીતનું અટકાવે છે, તો દવાને ઝડપથી શોષણ કરવામાં મદદરૂપ થાય છે. એટલે કે આ દવા જે તમે જે દવા છાંટી હોય તો માથે આપણે પાંચ મિનિટની અંદર વરસાદ આવે કે દસ મિનિટની અંદર વરસાદ આવે તો આપણે શું હોય કે જે મોતિયા હોય એ પાણી વરસાદ આવે એટલે નીચે ખરી જતા હોય, એટલે દવાનું આપણું ધોવાણ થતું હોય છે. તો આ સ્પ્રે વાપરવાથી કે આપણે જે દવાનું ધોવાણ થતું હોય એ પાંચ મિનિટની અંદર આખા પાનની અંદર શોષી જાય છે અને ઉપરની સાઈડ આપણે દવામાં છાંટેલી હોય એ નીચે સુધી એને પૂગી જતી હોય છે, જેથી કરી નીચે જે આપણે જીવાત હોય એ પણ મરી જતી હોય છે. જેથી કરી અને દવા દવામાં આપણે અનેક ગણો વધારો કરે છે, એટલે કે ફાયદો થાય છે આપણે. અને ત્યાર પછીની વાત કરીએ તો લાંબા સમય સુધી આનું અસરકારક દેખાવ રહે છે, એટલે કે લાંબા સમય સુધી એનું રિઝલ્ટ રહે છે. તો ખેડૂત મિત્રો, આપણે મેજિક સ્પ્રે શા માટે વાપરવું જોઈએ એની વિશે વાત કરીએ તો મેજિક સ્પ્રે મારી દ્રષ્ટિએ એટલા માટે વાપરવો જોઈએ કે અન્ય આપણે સ્પ્રે કરતાં સસ્તો પડે છે. તો કઈ રીતે સસ્તો પડે એ પણ તમને હું વાત કરું કે અન્ય આપણે હોય ને તો પાંચથી દસ એમએલ સુધી સ્ટીકર વાપરવાનું છે અને બસો રૂપિયા, સવા બસો, અઢીસો રૂપિયાનું સો એમએલ આવતું હોય છે. તો એ આપણે કેટલા રૂપિયાનું પડે? તો એક એમએલ ગણો તો અઢીથી ત્રણ રૂપિયા પડતું હોય છે. તો આપણે પાંચથી દસ એમએલ વાપરો કેટલામાં પડે? ત્યાર પછી આને દોઢ રૂપિયા એમએલ પડતું હોય છે. તો આપણે આને વાપરવાનું ત્રણ એમએલ હતું તો સાડા ચાર રૂપિયા પંપ પડતો હોય છે. ઓલું આપણે દસથી પંદર રૂપિયા પંપ પડતો હોય છે. જેથી કરી અને સાઠ ટકા સુધી આપણે સ્પ્રેમાં પણ ફાયદો થતો હોય છે. અને એ વાપરવાથી બીજો શું ફાયદો થાય છે તો એની વાત કરીએ તો કે એક પંપે આપણે ચાર ટકાના દરથી, એટલે કે આપણે પાંચ રૂપિયાની આજુબાજુ પંપ પડતો હોય તો એની સામે કે ફાયદો શું થાય છે તો કે વીસથી ચાલીસ ટકા દવાનું ધોવાણ થતું અટકાવે છે. હવે તમને એમ થતું હોય છે કે દવાનું ધોવાણ થતું કઈ રીતે, આપણે આગળ વાત કરી જે રીતે કે દવાનો સ્પ્રે માર્યો હોય અને બાષ્પીભવન થઈને ઉડી જતું હોય છે અમુક દવા, અને અમુક દવા વરસાદ આવ્યા પછી ધોવાઈને પણ નીકળી જતી હોય છે. તો એની સામે જો આનો છંટકાવ કરેલો હોય તો પાંદડાની અંદર ઝડપથી શોષી ગયું હોય તો આપણે દવાનું ધોવાણ થતું પણ અટકાવી શકીએ, બાષ્પીભવન થતું પણ અટકાવી શકીએ. કારણ કે જેટલી વાર લાગે એટલી હવામાં બાષ્પીભવન, કારણ કે ગરમી ટુ માનો સૂર્યપ્રકાશ હોય તો બાષ્પીભવન તો કોઈ પણ વસ્તુ પાણી હોય એનું થવાનું જ છે. તો બાષ્પીભવન દ્વારા દવા પણ હવામાં ઉડતી હોય છે. આપણે ઘણી વખત એમ કહીએ છે ગ્લોબલ વોર્મિંગ કે કે દવા છાંટવાથી આ બધું કઈ રીતનું ગ્લોબલ વોર્મિંગ થાય, આ રીતે જ કે જે બાષ્પીભવન હવામાં જે દવા ઉડે એ તો વેસ્ટ જ જવાની, એ તો કોઈ ફાયદો જ નથી ને. તો આ વાપરવાથી એક એ પણ ફાયદો રહે કે એનું બાષ્પીભવન નહીં થાય અને તમને પૂરેપૂરું એનું રિઝલ્ટ મળશે. તો આ રીતે આ મેજિકનું વાપરવાનું કાર્યક્ષમતા છે. અને તમને ખેડૂત મિત્રો એ પણ થતું હોય છે કે આ કયા પાકની અંદર વાપરી શકાય. તો ખેડૂત મિત્રો, આપણે ખેતીમાં વવાતા તમામ પાક એટલે કે શિયાળો, ઉનાળો, ચોમાસું, આપણે નામ નથી લેતા પણ આપણે ઓલ પાકની અંદર આનો ઉપયોગ કરી શકાય, જેથી કરી અને તમને બેનિફિટ પણ સારો રહે. અને બીજું કે fule krop ker માર્કેટમાં જલવર્ધક પછી મેજિક સ્પ્રે લઈને આવી છે અને આગલા સમયમાં અન્ય આપણે માર્કેટમાં પ્રોડક્ટ લઈને આવી રહી છે, જેથી કરી અને તમે અમારી સાથે જોડાયા રહેજો, જેથી કરી અને નવા નવા કોઈ પણ માર્કેટમાં નવી પ્રોડક્ટ આવે તો તમને સાચી અને સચોટ માહિતી મળતી રહે. અને કયા વિસ્તારમાં તમને મળે છે એ પણ આપણે નીચે હેલ્પલાઇન નંબર પણ આપેલો છે. હેલ્પલાઇન નંબરમાં ફોન કરી અને તમે પણ પૂછી શકો છો કે આ પ્રોડક્ટ ક્યાંથી મળશે અને તમારા નજીકના ડીલરને પાસેથી પણ મળી જશે. તમારા ડીલરને તમને ખ્યાલ ન હોય કોણ છે તો પણ તમે નીચે હેલ્પલાઇનમાં ફોન કરી અને પૂછી શકો છો કે અમને આ અમારા વિસ્તારમાં ક્યાંથી મળશે, જેથી કરી અને આપણે જે વસ્તુ જોતી હોય મળી રહે. તો આ રીતે fule krop ker એક નવી પ્રોડક્ટ લઈને આવી છે. તો બસ આજે આટલું. નમસ્કાર, આગલા વિડીયોમાં ફરી મળીશું.